surat શહેરમાં માથાભારે કુખ્યાત અને આતંક મચાવનાર સલમાન લસ્સી પર ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગ કર્યું. surat શહેરમાં ખાસ કરીને ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 15 જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે surat crime બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જોકે ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોઢા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈએ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શ કરીને આરોપીને આરપાર નીકળી ગઈ. હાલમાં આરોપીને સારવાર માટે ખસેડીને પોલીસે તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ સોઢાને ચોક્કસ બાતમીના આધારે સલમાન લસ્સીની ધરપકડ કરતા વહેલી સવારના 3 વાગે નવસારીના ડાભેલ ગામે પહોંચી હતી. સલમાન લસ્સી જે રૂમમાં છુપાયો હતો તે રૂમ અંદરથી બંધ હતો, પરંતુ તેને ખબર પડી ગઈ કે પોલીસ તેને પકડવા આવી ગઈ છે. 3:15 વાગ્યાની આસપાસ ધરપકડથી બચવા માટે સલમાન લસ્સીએ સૌથી પહેલા બંને પીઆઈને ચપ્પુ બતાવ્યું. તે દરમિયાન તેણે પીઆઈ પીકે સોઢાને ચપ્પુ મારવાની કોશિશ કરી ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિ ગંભીરતા અને જીવનનું જોખમ જોતા પીઆઈ પીકે સોઢાએ પોતાના સ્વ બચાવમાં તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરથી સલમાન લસ્સીના જમણા પગ પર ગોળી ધરબી દીધી હતી. સલમાન લસ્સી પર માત્ર મારામારી જ નહીં, હત્યા, ખંડરી, હત્યાની કોશિશ સહિતના અલગ અલગ જેટલા 15 ગુનાઓ દાખલ છે. સલમાન લસ્સીને હાલમાં જ ભેસ્તાનમાં અલ ખલીલ ટી સેન્ટર ખાતે થયેલ શકીલ નામના યુવકની હત્યાના કેસમાં પણ મુખ્ય વોન્ટેડ હતો. મારામારી કરી લોકોને મોતને ઘાટ ઉતારનાર આ આરોપીને surat શહેરમાં ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન વિસ્તારમાં ખૂબ આતંક હતો. પોલીસના ફાયરિંગથી સલમાન લસ્સીના જમણા પગમાં ગોળી વાગતા ત્યાં જ ઢળી પડ્યો. પોલીસની ટીમે તાત્કાલિક તેને ઝડપી પાડીને આગળની કાર્યવાહી માટે સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડ્યો. હોસ્પિટલમાં દાખલ કરાયેલ આરોપી સલમાન લસ્સી તડપતો નજરે પડ્યો અને ચીચિયાગીરી કાઢી રહીને રાડો પાડી રહ્યો હતો. Bureau report, Daily India TV, Surat.